હા કાકા, હેડ્યો
હા, તે આમ કુ ઓટોમાં જાઉં
આમ એટલે તમ દાદા એમણે હું એ ક્ષેત્રમાં જતો હતો.
ફરવા. ઓહો, કેટલો દાદા?
હવે અને આ હોય જોઈ લે,
લે ચાકુ વાજી,
હું કરતા શાકભાજી તો બહેરો વાડી.
શાકભાજી વાટતો તો એક. અમે તો ના વાટે, માણસ નહીં અમે
તાર ડોશી તો જતી રહી કહું તો ડોશી વઢાય, અમારે તમારે ના વઢાય.
નહીં તી તોય અમે માણસ માં આવીને વાટીએ.
હમ હમ તમે ઝટ દવાખાને જાણ કરો. આ શું વાગ્યું તમે જોજો.
લે બીક લાગે અંજી તો કાલ દે વધારે
એ તો અંજી સાથે ચાલવાનો. પછી પેલું માલમ લગાશે, મલમ કહું કે એ મલમ.
મલમ. તે આમ કુદું આડે
એટલે ક્ષેત્રમાં જતો તો.
શેતમ જાઉં તે જો હું જાઉં.
ઓહો હારો તાન.
હા.
અલે તારી સરપંચને કેવો મળે ના આવ્યું વગર કરી ગયું નહીં.
હા લગા તો હેડ્યો.
લે તું જોઈ નવરો પડ્યો લે.
લે હું તાર દોસ્તાર ને પેલો પ્રિય મિત્ર પેલો રઘો, એના
ઓહો રઘો એ તો મારો પક્કો મિત્ર.
એના ઘેર જઈને આવ્યો.
ચાલ
એની બધી ઓગળીઓ કપાઈ ગઈ.
ચીજ કપાઈ ગઈ.
શાકભાજી વાટતો તો
તે શાકભાજી નો ડોસ્યો વાઢી.
તો એને વાટતો તો એટલે એને બધી ઓગળીઓ કપાઈ ગઈ. રોતો તો,
હાય રોતો તો યા હું ગપ્પા મારી
અરે રોતો તો કે મારે તો ઝટ ઝટ દવાખાને જવું પડશે.
ન હોય.
અને ડોશી ઘરમાં નથી, પિયર જતી રહી એમ કહેતો તો.
તાર ડોશી તો જી પિયર જીધી.
ઓહો
તે કાલ તો ઘેર હતી
તો હવે અત્યારે પિયર જતી રહી છે.
એટલે તો શાકભાજી કાપતો તો.
એ કહેતો, હા એ કહેતો હતો. અને આ બધી ઓગળીઓ કપાઈ ગઈ. એટલે હું કીધું ઝટ ઝટ તું દવાખાને જા.
ન તો તું ઉકરો હોય આ દવાખાને લઈને ના જાય.
એટલે મારા ખેતરમાં જવાનું હતું એટલે એટલે ચાયડા વાળા હતા એટલે.
હા તો મને જાને એને દવાખાને લઈને જવા પડશે મારે.
હા હું જતા.
હા જાય.
હા બેટા તું જતો
અલ્યા તું એ તો જોઈ યાર.
તો જતો.
અલ્યા ઓમ દર્શન કરવા ગયો, એથી ઓમ જોવા ગયો, કીધું પેલા એના જેવું કોક જાતું કે તે જોવા ગયો કે હાપ આવું.
હમ
હવે ઘેર જો બોલ.
અરે તને રઘુની એક વાત ખબર હે?
હું
લે રઘુ પથરો પર ચડ્યો તો ચોમાસામાં પથરો ફીટ કરવા.
હા તે પેલો ભેનો થઈ ગાજ્યો બોલ.
હા જો પથરું ફૂટી ગયું તે ઉપરથી ભોય પડ્યો તો રઘુ.
તેવું થયું. કોણ? રઘો.
હા
હા હા હા, એવું નહીં નવ થયો હવે.
લે આ કુણી ને આગળ આવતી રહી ઓમ ને તો ઓમ હાથ આખો મોળો આખો હાથ અડાઈ ને ઓમ આપો તો ઓમ અડાય ના.
હા ઓયથી જોઈએ.
અલે આ ભાજી થઈ ગયા. અલે આ તારી, અલે આપણે કઈ ઓમ અડે એને ઓમ થાય આખો હાથ.
ઓહો એના હોય તો મળે તે હવે હું કરશો કે
હા લે એને ડોશી બે દવાખાને જોઈ.
તું એ ના જોઈ ગત
એટલે મારે તો ક્ષેત્રમાં જવાનું હતું એટલે.
તે તું જોઈ કઈ એવું
હા હું તો એ જ નહીં જાતો. એ તો કોણ જાય? એ પેલો રઘુ રોવા ને એવું કરે તો ને મજા ના આવે આપણો.
તાણ એવું
હા અને ડોશી બોગા ના પાડે હવે.
તાણે એવું બા આપણું કે તમે ઉપર ચડે પાડે.
હમ હા એમ કે તો હું જાઉં તાણ.
સાચી વાત છે. એ જોઈ હું એ તો હું ઘેર જતા આબુ એવું.
ના હું તો મારા ઘેર જાઉં. હા જો તાણ. ના ના તમે જતા.
હા ચા પીવા આવજે કોક દાડો.
હા હા જેજા હું કરી લે.
અરે તાયડો વાત કરી
હા ચાયણામ તો એવું હ
એ બધું જોજે.
ચાયણો હાલો.
ના રે ના,
લે હવે હું તો તને વાત કરવા ભૂલી ગયો. લે તને એક વાતની ખબર હે?
હું કહેતો હું
લે આપણો રઘુ ને રઘુ એ રેલગાડીમાં ફરવા જતો તો એ ચોક જાતા હતા ફરવા, દ્વારકા દ્વારકા જતા છી તો મને નહીં ખબર.
હા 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 હા,
હીરો મને કહેતો હતો રેલગાડીમાંથી હેઠો પડ્યો.
હું કહેતો હતો? હા, હું વાત કરી યાર,
હા, અને રેલગાડીમાં હીરો પગ આવી ગયો.
તે પગ કપાઈ ગયો?
હવ હવ લે પગ તો કપાઈ ગયો ને તો લોહી તો શું આવો, વાત છોડ દે.
હા, ના હોય. હા, તે ભાવ થયું દાખલ લઈ ગયા.
હા હા, એ એકલો દવાખાને ગયો.
હા,
એ ડોશી તો ના પાડતી કે મા તો નેબુ લડાઈ કરીને જી.
લે ના હોય યાર, તે એવું કરશું તાણ આપણે.
ચેવો રોતો તો બાપડો. આ મને તો શું થતું આટલા.
હા, આ તું એ કીધું મારે ધક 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 થઈ ગયું યાર.
હા, રોતો તો ચેવો. અરે આ હું કીધું દવાખાને જાઉં, પણ મારે શું થયું કે એની ડોશી ને મારી ડોશી બે બનતું નહીં, એટલે ચોક હું આવું લડાઈ થાય એટલે એટલે હું જો જ ના જવાય કોઈ.
હમ હા હા, શું થયું? હા, સાચી વાત છે, ના દેવાય.
હા,
તો તું જો હેડ્યો,
એટલે હું તો આમ જાતો હતો, આ પેલું શું કહેવાય, પેલું તળાવ નહીં ભરવાનું, એ જોવા જતો હતો.
શું કરે? હા હા, તને જો તાર હું આ પેલો હીરો
હા, આ ઝારો હાલવાનો તો કોકા ચમ.
ના યાર, જારો નહીં આ તો તાણે સારું.
હવે હું જઉં તાને. હા, શંભુ કરી રે.
હા લાલા, સાફ કરું બોલ. ઘર આગળ કચરા વધી ગયો કે આવ્યો તો?
તને એક રઘુની વાત ખબર હે?
ના, મને નહીં ખબર.
રઘુન મચ્છન ગયા છે તો
રઘુ મરી ગયો?
અરે મારી નહીં ગયો લે, ઊભો થા લે, રો મત, મરી નહીં ગયો.
અરે
ઇન માછન ઘેર બાણમાં ભરવા ગયો તો કે ટ્રેક્ટર લઈને, એટલે ટ્રેક્ટર પલટી ખાઈ ગયું ટોલું બે બે તે બે હાથ ને બે પગ ભાજી ગયા.
તેવું. હા, શું વાત કરી? સાચું કે?
હા, શું કહું, મેં એને જ કીધું તું.
તે હવે નવ કર્યું?
એ તો દવાખાને ગયો,
કોણ લઈ ગયું દવાખાને?
એ રે એકલો ગયો.
અલે આ તારી બે હાથ બાજી ગયા, બે પગ બાજી ગયા, તો કેવી રીતે ગયો?
એ તો હું ગાડી કરી આલી હતી એટલે.
એવું એમ?
હા,
તે તું ના જોયા હાથી?
એટલે હું જત પણ ડોશી નહીં, એ બહુ વેમેલી હે, આપણું નામ આવી જાય એટલે.
એવું એમ? ના, વાત સાચી. એટલે એક વખત તો મારું ન માલી તું.
હા, તો તાણ
હારું હેડ, હું સાફ કરીને પછી જાઉં.
હારો હું એ જઉં તાણ.
હારું હેડ.
આગેવાન, એ આગેવાન, તો હેડે આવો, તો હેડે.
હા લાલા, સમાધાન કરે.
અમુક તો સમાધાન કરે ચમ દાદા સમાધાન કરે અમુક.
હા, લડવાના એટલે
હા, એવું તો જી લડાઈ પડી. આવું આનું ઓભળો કે ને એવો પડતા ત્રણ ટોકાથી તો આવો હો તો હું સમાધાન કરતા છો તમે?
માથા ભારે વાપરીએ. તમારો અવાજ જ નતો સંભળાતો.
એટલે આટલો તો કાઢ્યો તો અવાજ.
શું થયું તે?
એટલે આપણો રઘો ને રઘો મરી ગયો.
ઉવ્વ. હા, તને કઈ કીધું?
હવ, એટલે મેં એને કીધું તું કે હું એને જે કીધું કે એને મને પહેલા ફોન કરી દીધો કે હું મરવા જાઉં, દવા પીને મરવા રહ્યો.
એને ચી રીતે કીધું મરી ગયો? અ અ હા, ચી દવા હતી? એટલે માથામાં બાટલી હતી?
એ માથામાં બાટલી ના હોય લે, મો એ મફળીની દવા હતી.
ના, એ હવે હું કરશો?
હવે તો શું કરવાના, બધા ભેગા કઈ લઈ જવાનું તઈ.
હા, હેલો, દાદા, હું કહું, મારા મારા સમાધાન કરવા જા, તું જા તાન.
હેડો તે. હા, ચમ સમાધાન? એટલે સમાધાન તો કાલે તાર,
ખબર ના, અત્યારે જવા જેવું.
અત્યારે દવા જેવું જ છે તો સમાધાન કરીને પાછા આવશો.
હા, આવશો ને?
હા, તો હું જતા હું એ.
હારું.
સંગાથી આગેવન ઉભા રહો.
હા, સમાધાન કરવા.
લે બોલો, સમાધાન કરવા આડ્યા અને આવા મેળા ના
ઓહો, તમારે સમાધાન કરવા જવું જ પડે કે તારો
એવું એમ? અને ઓમ સમાધાન વગર કરો કે નહીં કરતા?
વગર કરીએ તારો.
એવું એમ? હા રેડો.
હાલો, એક વાત કહું,
હું કહેતો બોલો.
મને એક વાત મળી ને તે રઘો મરી ગયો.
હા, અલ્યા મને તો એવી વાત મળી હતી કે રઘાન બે હાથ ને બે પગ જ ભાજી જાય.
હા હા, મને એક વાત મળી તો મરી જ ગયો.
હા, મરી ગયો?
હા,
તો એમ કરો, આપણે હેડો રઘાન ઘેર જઈએ.
એમ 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 પાસે જવું પડશે, જીવા કે મરી ગયો?
એટલે તમે સમાધાન કરવા હાલ જવરાય એવું કે નહીં જવરાય એવું?
હવે નહીં જાઉં, નહીં જાઉં.
નહીં જાવું કે? તો એમ કરો, આપણે બે જઈએ રઘા નીકળ.
હેલો હેલો.
હા હેડો. આગેવાન ક્યાં હુર્યા જુઓ તો ખરી.
હા, ઉઠકલે ઉઠા,
હા હા શંભુભાઈ, આવો આવો.
અમારે દેખાતા જ નહીં.
આગેવાન, તમે નેના મોટા એટલે બોલો.
આમ ઉભા રહો, આમ હબળો
તઈ નથી મારા મારાથી નેના તમે હો.
આગેવાન, મારી વાત સાંભળો.
હા,
ઓયા ઘેર ને ઘેર બેસી રહ્યો એમ કરતી આપણે ઓન લઈ લેવાય કા?
લઈ લઈએ કા?
હા, ઘેર બેઠા બેઠા બેસીને ગાળો ખાઈને કરતી ઓન લઈ લઈ કા.
હા,
કહી દો તમે, તમે કે છો?
રઘો છે ને એ મરી ગયો.
હા હા હા, કઈ તો મન તો પેલો હું નામ એ તો એમ કહેતો કે એમ તો લખવો માર્યો.
હા હા,
ઓહો,
હા,
તો મને માર્યો કોક ને
લખવો માર્યો રગાન.
રગન લખવા માર્યો.
હા હા,
મને તો એક વાત મળી દે, મરી ગયો.
મરી ગયો રઘો,
તમે કરી કીધું લે જીવાને દા કોઈ મોજો.
હા, અમારે જેને કીધી. હું કહું,
હા
મરી ગયો રઘો.
મરી આ મરી ગયો ને તે મફલક લઈ લો આપણે કોકનું કરવા.
હા, મફલક ને એવું કીધું
મફલક તો માં ઘેર હાથ ને રૂમાલ બીમાલ કોઈ નહીં.
ચાલ જવાનું તો જુએ, આરસું તો જુએ, આરસું તો જુએ.
તમારે હજુ તો વાડા આયા તમારે પાસે કોઈ નહીં.
હવે હેડો તાન હવે હવે બધા ભેગા કરવા પડશે કે
હેડો, એવું બધાને લઈ જા ને, એ તો કોઈને કીધું નહીં
ના? વળે જ કીધું પેલું.
એવું.
હા, તમે કીધું બધા બેઠા.
હેડો તા.
હા, આવરા લે પડું લે.
લે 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 લે
અરે પડે લે, પડે લે
અરે આગળ તો આમ કરી લે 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 ફેંકે લે.
અલ્યા પડે લે, અલ્યા આગેવાન પાછળ જો, અલ્યા પાછળ
એ એ એ જા જા.
લે લે જા લે, અલ્યા
તારી લે તારી બાગલે આ બાગલે આ આ પાડું લે તારી ઠાઠી બાજુ, આ તારી ઠાઠી બાજુ લે.
અલ્યા પડે લે, એ અલ્યા પકડો લે આગેવાન,
આગળ તો ભોય પડો લે. લે પકડો લે, લે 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 પાડો લે.
લે આગેવાન, અલ્યા મન મન કર.
આ તારી ઠાઠી બાજુ છોડ, આ તારી ઠાઠી બાજુ છોડ લે. આ ઉતરા દે.
આ મારી પાઘડી ઉતારી દીધી.
હા હા, મેં હાથો છે તો જે કહ્યું
લે ચપ્પલ તો જો લે આર્યો.
હું કહું હું કહું એક વાત કહું, તો અવાજ થાય.
હા, મને હું ખબર તું કી નહીં ગયા રાની ના કે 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 હું વાત કરી.
હા, રઘો મરી ગયો. ઓહો,
ચો જીવો હતા ને?
એ લોકો ચાલો રાખ્યો, લોકો ચાલો કરે ભાઈ ને
હા, અત્યારે
ચડાવી શીખર આ તો આવું.
ઓગળી કપાવણી હતી લે.
મરી ગયો.
હું વાત કરી તો ખાલી શાકભાજી કપતો ઓગળી કપાવણી હતી.
તારા મરી ગયો રહ્યો.
હું ટોટા ફેંકી
તારા
એટલે સાચી વાત લે. અને તું ચમ હોય કે બેહી આ હાલ ભોય પડ્યું તો હાથ પગ ભાજી જો.
તો આગળ વાળી ઠાઠી બાજુ એ ઊંચું કરતું હતું.
એ એ હેડો લડાવા કરે આપણે પેલા
લે તું
તાણે
રઘો રઘા કન જવું પડશે.
હા ચૌધરી બોલ કે કોઈ તું.
તાણા
ઓ તારી આગળ એટલે હું માપમાં રાખું.
હા એ એમ કહું હેડો ભાઈ જવું પડશે.
આ તો ઈ હેડો કે તાણા અમે હું બીજી વાત કરીએ.
લે તન
ને તેજો તેજો તેજો
તે જો નહીં ઘેર એ તો ગયો.
એ કોક ભેંસ લેવા જાય કહેતો તો
એ ડોશી બે જાતો તો તો હવારમાં.
એવું.
ઓહો ચાલો તાન ચાલ શેલ
આ તો આપણે શું કરવું હોય એ હા રખોડ.
હેડો આપણે.
બે.
હેડો આપણે તો હેડો.
લે જીઓ લે.
અરે જીવા છે
લે જીઓ.
જીવા છે વિઠા.
અલ્યા બધું લેતો.
ઓલે આપવાને છે.
ના ના યાર.
ઓ વા ભૂત છોકરો.
એ રઘા બંધો.
આત્મા આત્મા પણ હું માંગે છે?
એ રઘા તું ચમ જીવી
લે લે આવું કેમ લઈ બેઠી ઉરી લે.
અલે લે હું તો જીવતો તો લે.
બોયા? તું ચમ જીવી? હું મરી જા મરી જા.
ચમ.
તું મરી નહીં ગયો?
અલ્યા હું તો રાતનો પોણો વાળો તો હું ઊંઘ્યો તો.
હું વાત કરી
હા તું બસ.
અલ્યા ગોડા શરમ આવે ને તાણા શરમ આવે કે નહીં આવતી?
ત્યાં ઓ ધોળો લુગડો પહેરીને ઊંઘાય.
અલ્યા ડોશી પીએચડી તાળું મારીને તે પાળી હોય છે તો મારું વધવાનું તે બધું વધુ ઊંઘ્યો.
હોય એવું વટાડું છે.
ગોદડું નતું
બધું નતું.
તારે
મને તો હલાડો.
આ તાપડી
અલ્યા
આ તમે કને કીધું ઊંઘવાનું હે?
અલ્યા તાર તો કોક બે હાથ ને બે પગ ભાજી જાય તો
તાણે
લે લાફો મારે
મટી જાય.
ખાલી આ ઓગળી ચાકુ વાજી તું એ માટે ગયો હતો.
તો ના ચાર વગર નથી કપાઈ દીધું તો હાથમાં લઈને જતો તો.
ત્યાં તો લખો મારે તો ના ધર.
ના ના
હે આગેવાન મને લાગે પેલું લાલ્યું રહ્યો ને એને જ બધું ચડાવ લાગે મન તો.
હા હા
સાચી વાત.
એમ કે હું લાલને બોલે ને આવતા
સાચી વાત.
જા છે જલ્દી જા લાલા ભાઈ વાત.
આ તમે લાલ કીધું.
અમને તો લાલાએ કીધું લાલા આ લાલા આવે એટલે બધી
ઓવે
લાલે વાળા લાલે
વાત કરીએ.
એ ના તો અને હોવા તો નહીં નહીં.
મને લાલા કીધું કે રખો મરી ગયો.
લાલે દાંત વાળા તું તો આગળ બોલાવે યાર.
તમ લે હું તો નહીં આવતો જો તમે.
લે હેડ લે પેલો આગળ બોલાવે હેડ તું.
આ આયો.
હું આયો હેડ લે પેલા બાબો રઘાન મારી નાખ્યો તો.
આ એ
ઓય
આયો.
લે પગ તું કર કે લે.
લે ઓ my કે લે હમણાં તમ જીવતો મારી નાખ્યો.
તાણે
હા
અરે મારે કઈ ઓગળી કપાઈ દી લે મારે.
અરે જુઠ્ઠું બોલી. હા હા
એ ઉભા રહો, ઉભા રહો આગેવાન. અ આ એ તું એ હોભળો મારી વાત.
અફા ફેલાવી. હા
એ રઘા તું એ તું એ ઓને કીધું તું?
લે મન ચાકુ વાજી તું કે ખાલી હું એમ કીધું હું શાકભાજી વાજી કે ઓગળી કપાઈ દી નહીં, ખાલી વાજી તું એમ કીધું હું એ ના મને કીધું.
હમ એવું એમ.
અમારું કહેતા હતા લખો માર્યો ને ઘર આગળ.
ના મારે તો એમ કરો શાક લે અડધા રાત ચાર વગર કપાઈ જાય હાથમાં લઈને જતો હતો.
એ રઘા મન તો કીધું ખબર કે
આ ભાઈ હવે કદી અફવા ફેલાવી ના.
મુએ તો અફવા વેલાય કા ઓની ડોશી બેન ઓની મારી ડોશી બેન બનતું નહીં રોજ જેમ લડોય.
હા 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 હા
એટલે મુએ વિચાર્યું કે હવે રઘાન બદલો લઉં.
હા હા હા
એ ડોશીનો તો નહીં લેવો, એ ડોશી તો મોટું લઈને હોવું પડે.
હા
એટલે એટલે મેં કીધું રઘાનો જ બદલો લઈ લો.
હા એટલે આવી આવી અફવા ફેલાવાની.
એટલે
હા
તાણે
એટલે હું ખોટી ખોટી અફવા ફેલાઈ અફવા ફેલાઈ.
એટલે ખબર
એમના કદી અફવા ફેલાવતી ના.
આવું ના કરવાનું.
હારો
હાલો હવે હેડો લે, હવે તો હેડો તન.
અફવા પેલા બીજી ફેલાવાની પાવ.
એ તું શું આવી તું હે તે પોણસ નો ગુજાગરો હે
હુઈ જા.
હેડો લે.
હેડો લે બધા હેડો લે વિઠાય.